નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ઇતિહાસના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં પ્રાચીન લોહ યુગનો પ્રારંભ ક્યારે થયો? તો ગુજરાતમાં પ્રાચીન લોહ યુગનો પ્રારંભ ઈસવીસન પૂર્વે એક હજારમાં થયો હતો. બીજો પ્રશ્ન છે, બારીક છિદ્રોવાળા સોનાના મણકા ક્યાંથી મળ્યા? લોથલમાંથી. ત્રીજો પ્રશ્ન છે, લોથલનો અર્થ શું થાય છે? તો લોથલનો અર્થ થાય છે લાશનો ટેકરો અથવા મરેલાનો ટેકરો. ચોથો પ્રશ્ન છે, છવ્વીસ ચિહ્નવાળા અભિલેખ એટલે કે સાઇન બોર્ડ કયા સ્થળેથી મળી આવ્યા? ધોળાવીરામાંથી. પાંચમો પ્રશ્ન છે, તાંબાની માનવ મૂર્તિ, પ્રાચીન ચિત્રકલાના નમૂના કયા સ્થળેથી મળી આવ્યા છે? લોથલથી. છઠ્ઠો પ્રશ્ન છે, ધોળાવીરા કયા સ્થળે આવેલું છે? તો ધોળાવીરા કચ્છમાં ખદીર બેટમાં આવેલું છે. સાતમો પ્રશ્ન છે, ધોળાવીરા કયા તાલુકામાં આવેલું છે? ભચાઉ, કચ્છમાં. આઠમો પ્રશ્ન છે, ધોળાવીરાનું સૌ પ્રથમ સંશોધન કાર્ય ક્યારે કરવામાં આવ્યું હતું? ઓગણીસો અડસઠમાં જગપતિ જોશી દ્વારા. નવમો પ્રશ્ન છે, ધોળાવીરાનું વ્યવસ્થિત સંશોધન કાર્ય ક્યારે કરવામાં આવ્યું? ઓગણીસો એકાણુંમાં રવિન્દ્રસિંહ બિષ્ટ. દસમો પ્રશ્ન છે, ધોળાવીરા કઈ નદીના કિનારે આવેલું છે? લુણી. અગિયારમો પ્રશ્ન છે, સ્થાનિક લોકો ધોળાવીરાને કયા નામે ઓળખે છે? કોટડા ટીંબા. બારમો પ્રશ્ન છે, મોહેંજો-દડો જેવી ઉન્નત નગર વ્યવસ્થા ધરાવતું નગર કયું છે? ધોળાવીરા.
તેરમો પ્રશ્ન છે, કયા હડપ્પીય સ્થળેથી દસ અક્ષરનું સાઇન બોર્ડ મળી આવ્યું છે? ધોળાવીરા. કયા નગરમાં શ્રેષ્ઠ જળ વ્યવસ્થાપન અને ગટર વ્યવસ્થા છે? ધોળાવીરામાં. પંદરમો પ્રશ્ન છે, કયા સ્થળેથી વિશાળ જળાશય મળી આવ્યું છે? ધોળાવીરામાંથી. સોળમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાનું કયું નગર ત્રણ ભાગમાં વિભાજિત હતું? ધોળાવીરા. સત્તરમો પ્રશ્ન છે, સુરકોટડા કયા તાલુકામાં આવેલું છે? રાપર, કચ્છમાં. અઢારમો પ્રશ્ન છે, સુરકોટડાનું સંશોધન કાર્ય કરનાર કોણ હતા? જગપતિ જોશી, એ કે શર્મા, ઓગણીસો ને ચોસઠમાં. ઓગણીસમો પ્રશ્ન છે, હળ વડે ખેડાયેલા ખેતરના અવશેષ કયા સ્થળેથી મળી આવ્યા છે? સુરકોટડા. વીસમો પ્રશ્ન છે, ઘોડાના હાડકાના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા? સુરકોટડાથી. એકવીસમો પ્રશ્ન છે, અગ્નિકુંડ સાથેનું બાંધકામના અવશેષ કયા સ્થળેથી મળી આવ્યા છે? સુરકોટડાથી. બાવીસમો પ્રશ્ન છે, રોજડી શ્રીનાથગઢ કયા તાલુકામાં આવેલું છે? ગોંડલ, રાજકોટ. ત્રેવીસમો પ્રશ્ન છે, રોજડી કઈ નદીના કિનારે આવેલું છે? ભાદર. ચોવીસમો પ્રશ્ન છે, માછલા પકડવાની ગલ કયા નગરમાંથી મળી આવી છે? રોજડી. પચીસમો પ્રશ્ન છે, હાથીના કંકાલના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા? રોજડીથી. છવ્વીસમો પ્રશ્ન છે, માટીના મકાન અને તાંબા કાંસાના વાસણો કયા સ્થળેથી મળી આવ્યા? રોજડીમાંથી. સત્યાવીસમો પ્રશ્ન છે, દેસલપર કયા જિલ્લામાં આવેલું છે? કચ્છના તાલુકા નખત્રાણામાં. અઠ્યાવીસમો પ્રશ્ન છે, દેસલપર કઈ નદીના કિનારે આવેલું છે? મોરઈ નદીના કિનારે. ઓગણત્રીસમો પ્રશ્ન છે, આમરા અને લાખાબાવળ કયા જિલ્લામાં આવેલું છે? જામનગર. ત્રીસમો પ્રશ્ન છે, કુંતાસી કયા જિલ્લામાં આવેલું છે? મોરબી જિલ્લામાં.